રાત્રિનું ઘેરું અંધારું છે. આકાશે ત્રાટકતા કાળા ઘેરા વાદળ જાણે પ્રકૃતિનો ગુસ્સો વ્યક્ત કરી રહ્યા હોય. વીજળીના તેજસ્વી ચમકારા ધરતીથી આકાશ સુધીના અંતરને ચીરી નાખે છે. પવન ધૂળ સાથે ભીંજાયેલો અને સુગંધ હવા સાથે વહેતો રહે છે, જાણે પૃથ્વી પોતાનું રહસ્ય પ્રગટ કરવા આતુર હોય. પવનનું વાવાઝોડું ઘાતક બનીને વૃક્ષોને ઉખેડી નાખવા તૈયાર થાય છે. આ રાતમાં તે અચાનક થતો શોર જે સુમેરુ પર્વત જેવી શાંતિને પણ કંપાવી નાખે છે અને આસપાસના વાતાવરણને વધુ ગાઢ બનાવે છે. અંધારાની ગહનતા મનુષ્યને લાચાર બનાવી નાખે છે. જ્યાં નજર કરીએ ત્યાં કાળાશ છે. પવનની ગતિ ક્યારેક ધીમું વલય સર્જે છે તો ક્યારેક તે વાવાઝોડા જેવા જોરથી ફૂંકાય છે. આ વાવાઝોડું પાનખર જેવા કંપાવા લાગેલા પાંદડાને ઉખેડી નાખે છે, જાણે તે ધરતીને શૂન્ય કરવા પ્રયત્નશીલ હોય. ટપ ટપ કરતા વરસાદના ટીમ્પાઓ ક્યારેક ધીમું સંગીત લાવે છે તો ક્યારેક યુદ્ધના શંખ જેવા ધ્વનિને ઉત્પન્ન કરે છે. વીજળી એક પળ માટે આકાશને જગમગાવી નાખે છે અને બીજા જ પળે તે ફરીથી અંધકારમાં વિલય થાય છે. તે ચમકારા એવા છે કે જાણે કોઈ અવકાશી યુદ્ધનો પ્રારંભ છે. પથ્થરો પર પડતી વરસાદની બૂંદો જાણે કોઈ અજાણ્યા સંદેશાને ધરતી પર મૂકવા આવી હોય. આ શોર છે વિશ્વ નિયંતાને અવતરણનો, આ શોર છે ભગવાન શ્રી કૃષ્ણના અવતરણનો. આજે એ વાત એક ક્ષણે આધારશીલ લાગે છે અને બીજી ક્ષણે કરુણામય બની જાય છે. આ છે ભગવાન શ્રી કૃષ્ણના જન્મની કથા, એક એવી કથા જે દેવીય લીલાઓ અને શ્રદ્ધા સાથે ભરપૂર છે. અધર્મ અને દોષોથી ભરેલા કલયુગના આગમન પહેલા ધરતી ધીરજ ગુમાવી રહી હતી. દુરાચાર, દુર્જનતા અને અસુર રાજાઓની પૃથ્વીને અત્યાચારથી દૂષિત કરી દીધી હતી. ત્યારે ધરતી દેવીએ ગૌ માતા સ્વરૂપે ભગવાન વિષ્ણુના શરણમાં જઈને પૃથ્વીને મુક્તિ અપાવવાની વિનંતી કરી. ભગવાન વિષ્ણુએ આશ્વાસન આપ્યું કે તેઓ પૃથ્વી ઉપર ભગવાન કૃષ્ણ રૂપે અવતાર લઈને અધર્મનો નાશ કરશે. પરંતુ આ દેવરૂપ અવતારના આગમન પહેલા વિરુદ્ધ શક્તિઓનો ઘણો સામનો કરવો પડ્યો. મથુરાના રાજા ઉગ્રસેનના પુત્ર કંસ એક અધમ અને તાનાશાહ રાજકુમાર હતો. પોતાના સત્તાના મોહમાં તેણે પોતાના પિતા ઉગ્રસેનને સિંહાસન પરથી ઉતારી દીધા અને મથુરા પર રાજ્ય ચલાવવાનું શરૂ કર્યું. લોકોના જીવન કંટાળામય બની ગયા. એક દિવસ કંસે નક્કી કર્યું કે તે પોતાની બહેન દેવકીના લગ્ન પવિત્ર મનાયેલા વાસુદેવ સાથે કરાવશે. લગ્નના ઉત્સવના દિવસે નારદ મુનિ દ્વારા કંસને ભવિષ્યમાં દેવકીના આઠમા પુત્રથી પોતાના મૃત્યુના સંકેત મળ્યા. સંયમ છોડીને દેવકીના મૃત્યુ માટે આગળ વધ્યો, પણ વાસુદેવે તેમને કેદારના પ્રજાપાલક તરીકે ન્યાય અને ધર્મના માર્ગે જીવવાનું વચન આપ્યું. કંસ સામે મધ્યસ્થ બન્યા અને દેવકી સાથે તેઓને જીવિત રાખવા વિનંતી કરી.
દેવકીના દરેક બાળકનો કંસ સમાપ્ત કરશે અને તે માટે તેણે કાવતરું ઘડવાનું શરૂ કર્યું. દેવકી અને વાસુદેવને કેદ કરાયા. અગણિત દિવસો વીત્યા. દેવકીના 6 બાળકો સમાપ્ત કરવામાં આવ્યા. દર વખત આ માતાના હૃદય પર કપરા ઘા લાગતા હતા, પરંતુ તેમણે ધર્મ અને શ્રદ્ધાને છોડ્યા નહીં. આઠમો બાળક પ્રગટ થવાનો સમય નજીક હતો. આ રાત્રિ વિશેષ હતી. આ તોફાન જે હતું એ આ બાળકના અવતરણનું હતું. શ્રાવણ વદ આઠમની રાત્રિ કેદખાનાના કડક તાળાઓની વચ્ચે દેવકી અને વાસુદેવે પ્રાર્થના કરી. ઠીક એ જ ક્ષણે પૃથ્વી પર એક અજોડ શાંતિ છવાઈ. આકાશ વીજળીથી ચમકી ઉઠ્યું અને કેદખાનામાં શ્રીહરિ પ્રગટ થયા. ભગવાને પોતાના દિવ્ય સ્વરૂપમાં દેવકી અને વાસુદેવને આશ્વાસન આપ્યું કે તેઓ મથુરાને અધર્મીના ત્રાસથી મુક્ત કરાવશે. ભગવાને દેવીએ વાત કહી, મારા જન્મ પછી તું મને ગોકુળ લઈ જજે અને નંદ બાબા અને યશોદા પાસે મૂકી આવજે. ભગવાનની આ વાત પછી એક ચમત્કાર થયો. કેદખાનાના બંધ બારણા જાતે જ ખુલી ગયા, તાળા ખુલી ગયા અને રખવાળોની આંખે અંધકાર છવાઈ ગયો. તે ઊંઘી ગયા. વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણને ટોપલીમાં મૂકીને યમુના નદી તરફ આગળ વધ્યા. રસ્તો અંધકારમય અને શૂન્ય હતો, પણ વાસુદેવના પગમાં એક દ્રઢતા અને શ્રદ્ધા હતી. નદી પાસે પહોંચતા યમુના નદી ભયાનક ઊંચી લાગતી હતી. પાણીના પ્રવાહે ગતિમાન યમુનાને તેમના પગ પાછા ખેંચવા માટેનો પ્રયાસ કર્યો, પરંતુ શ્રી કૃષ્ણના તેજસ્વી અવતારના કારણે નદી શાંત થઈ. વાસુદેવે ભગવાનને પોતાના માથે રાખીને પાણી પાર કર્યું. તેમનું ધર્મ, પ્રેમ અને ભગવાનમાં શ્રદ્ધા આ યાત્રાને સફળ બનાવી. નદીના મધ્યમાં શેષનાગે પોતાનું ફણ વિસ્તાર કરીને કૃષ્ણને વર્ષાથી બચાવ્યા. ગોકુળ પહોંચતો જ વાસુદેવે નંદબાબા અને યશોદાની હવેલીના દરવાજા ખટખટાવ્યા. ત્યાં યશોદાને પણ પુત્રીનો જન્મ થયો હતો. કાવ્યાત્મક રીતે બંને બાળકો સમાધાન થયા હતા. વાસુદેવ પોતાના દીકરા કૃષ્ણને ગોકુળમાં મૂકીને પોતાની કેદખાનાની કથા તરફ પાછા ફરી ગયા. ભગવાને પૃથ્વી પર પોતાનું કાર્ય શરૂ કર્યું. દેવકીના માતૃત્વનો બોજ હળવો થયો અને નંદ બાબાના સાનિધ્યમાં ગોકુળના નગરજનોએ ભવિષ્યના ધર્મરક્ષકની એક ભેટ મળી. વાસુદેવનો યમુના પાર કરવાનો ચમત્કાર અને માતા દેવકીના વાસુદેવનો યમુના પાર કરવાનો ચમત્કાર અને માતા દેવકીના ધીરજના સંદેશાઓથી આપણને જીવનની પરમ શીખ મળે છે.
ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ એ માત્ર દિવ્ય ઘટના નહીં, પરંતુ એ જ સંકેત છે કે સાચા ધર્મનો હંમેશા વિજય થાય છે. હૃદયમાં ભય નહીં, પરંતુ શ્રદ્ધા રાખવી અને આ શ્રદ્ધા જ આપણને પોતાના જીવનમાં સફળ બનાવે છે. કંસે જ્યારે દેવકીના આઠમા સંતાનના જન્મના સમાચાર સાંભળ્યા ત્યારે તેનો ક્રોધ અને ભય ચરમસીમાએ પહોંચી ગયા. તે તરત જ કેદખાનામાં પહોંચ્યો, જ્યાં દેવકી અને વાસુદેવ પોતાનો નવજાત શિશુ શ્રી કૃષ્ણની જન્મલીલા અને ભક્તિ અને આનંદમાં ડૂબેલા હતા. કંસે કડક દ્રષ્ટિભરી દેવકી અને વાસુદેવ તરફ જોયું. તેણે ગુસ્સામાં ભરેલા સ્વરે કહ્યું, દેવકી, આ છે તારો આઠમો સંતાન, જેને કારણે મારો મરણઘંટ વાગે છે. તું મને કેમ મિથ્યાવાદ આપી રહી છે? ત્યારે દેવકી શાંતિથી અને ધૈર્યપૂર્વક કહે છે, હે ભાઈ કંસ, આ કોઈ સામાન્ય બાળક નથી. તે વિધિનો નિયમ છે. તું એને મારવા માટે પ્રયત્નશીલ થઈ શકે છે, પણ આ બાળક તારા દુરાચારનો અંત લાવશે. તારા પાપના ફળ હવે તારા પીછા નહીં છોડી શકે. કંસે આ સાંભળી પોતાના ખડક જેવી મુઠ્ઠી મજબૂત કરી નવજાત શિશુને હાથમાં ઉઠાવવા માટે આગળ વધ્યો. પણ આ સમયે એક અદ્ભુત દ્રશ્ય પ્રગટ થયું. બાળક આકાશમાં ચમકતા પ્રકાશમાં રૂપાંતરિત થઈ ગયો અને આકાશવાણી થઈ, હે મૂર્ખ, તારા પાપ અને દુરાચારનો અહમ તને અંધ બનાવે છે. આ સંતાન તારો નાશ લાવવા માટે અવતાર લઈ ચૂક્યું છે. તું એ બાળકને પકડી શકે તે પહેલા તે તારા પકડથી દૂર થઈ ગયું છે. તું પોતાની વિનાશની તૈયારી કરી રહે, કારણ કે તારા માટે હવે સમય ખૂબ ઓછો છે. આ અવાજે કંસના મનને હચમચાવી દીધું. તે ખોટી શોભાના દર્શન કરતા માયામાં ફસાયેલો હતો, પણ આકાશવાણીથી તેણે પૃથ્વી પર દેવો અને શક્તિઓ દ્વારા પોતાના વિનાશ નિશ્ચિત હોવાનું સાબિત થઈ ગયું હતું. કંસ હવે ભય અને ગુસ્સાથી વશવર્તી બની ગયો હતો. તેણે વાસુદેવ અને દેવકી પર વધુ કઠોરતાના આદેશો આપ્યા અને પછી ભવિષ્યમાં આ બાળકને શોધવા માટેની સિદ્ધિ માટે પોતાના મનુષ્યો અને રાક્ષસોનું આખું તંત્ર ઊભું કર્યું. પણ આ તો વિશ્વ નિયંતાનું આગમન હતું, એ ક્યાં કોઈના હાથમાં આવવાનો હતો? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુદાનમ અધર્મસ્ય પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપના યુગે યુગે. તો આવી જ માહિતી માટે Dharmik Dhyan ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.